આર્ષદ્રષ્ટા અને મહામાનવ એવા સ્વામી વિવેકાનંદની 151મી જન્મ જયંતિની ઉજવણી દેશભરમાં કરવામાં આવી રહી છે, પરંતુ vadodara માં કંઈક અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. અહીં ઉર્મી સ્કૂલ અને Gujarat પબ્લિક સ્કૂલના 1538 વિદ્યાર્થીઓએ સ્વામી વિવેકાનંદના પહેરવેશમાં માનવ મશાલ બનાવી અને એટલું જ નહીં, સતત 8 મિનિટ સુધી આ માનવ મશાલના રૂપમાં વિદ્યાર્થીઓ ઊભા રહ્યા અને અંતે આ ઘટનાને ગીનેસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું. આ પહેલા રિયો દી જેનેરિયોમાં સતત 5 મિનિટ સુધી 1277 વિદ્યાર્થીઓએ પંજાની આકૃતિ બનાવવાનો રેકોર્ડ હતો. જો કે આ રેકોર્ડ તો માનવ મશાલના રૂપમાં હોવાથી અનોખો રેકોર્ડ જ માનવામાં આવી રહ્યો છે.
A fantastic achievement. This is a new Guinness World Record title set today. 1,538 people, students, that have formed the largest human image of a torch. It looked fantastic up in the crane as well. It looked amazing from up there. And congratulations to the BRG Group on such a wonderful achievement.
મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ સ્વામી વિવેકાનંદજીના વિચારોને સમાજમાં પ્રસારવાનું એક ભગીરથ કાર્ય કરી રહ્યા છે. તો તેઓના આ પ્રયાસને વધુ વધારવા માટે vadodara શહેરમાં બીઆરજી ગ્રુપ દ્વારા એક હ્યુમન Tourch ફોર્મેશન, માનવ મશાલના ફોર્મેશનનો એક અદ્ભુત કાર્યક્રમ અમે આજે અકોટા સ્ટેડિયમમાં કર્યો હતો.
આ સમગ્ર ઘટનાને વિવિધ પ્રકારના કેમેરાથી કંડારવામાં આવી ત્યારે અદ્ભુત દ્રશ્યો જોવા મળ્યા. સતત 12 દિવસની મહેનત બાદ આ વિદ્યાર્થીઓને 185 ફૂટ લાંબી અને 54 ફૂટ પહોળી માનવ મશાલ બનાવવામાં સફળતા મળી છે. ત્યારે રેકોર્ડમાં ભાગીદાર થવા બદલ સંસ્થાએ ખુશી વ્યક્ત કરી છે.
12 દિવસ સુધી પ્રેક્ટિસ કરતા હતા રોજે છોકરાઓ જોડે for rigorously for at least 3 hours every day. અને કાલે અમે ગ્રેન્ડ રિહર્સલ કર્યું હતું, જેમાં અમે લોકો એમને કોસ્ટ્યુમ્સ આપ્યું હતું ને આખું શેડિંગ ને બધું અમે કર્યું હતું. અને ફાઇનલી આજે they have managed, the students. Actually, I must say that આ બધું ક્રેડિટ અમારા સ્ટુડન્ટ્સને જ જાય છે.
સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિની અનોખી ઉજવણી સાથે કરેલો આ વિશ્વ રેકોર્ડ હંમેશા યાદગાર બની રહેશે અને બીઆરજી ગ્રુપના આ પ્રયાસને કારણે vadodara વિશ્વ વિક્રમનું સાક્ષી બની ગયું છે. રોહિત ચાવડા, VTV, Vadodara.